હજીરા વિસ્તારના શિવરામપુર જૂના ગામમાં ગ્રામ પંચાયત સરપંચની ચૂંટણીમાં હિમાંશુભાઈની પેનલમાં ઉભા રહેલા સરપંચના ઉમેદવાર રાકેશભાઈ રાઠોડે ભવ્ય જીત મેળવી હતી.
હજીરા વિસ્તારમાં આવેલ શિવરામપુર જૂના ગામ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં હિમાંશુભાઈની પેનલના સરપંચ ઉમેદવાર રાકેશભાઈ રાઠોડ ભવ્ય જીત મેળવીને સરપંચ પદે કાબિજ થયા છે. તેમની પેનલમાંથી ઉભા રહેલા આઠ સભ્યોમાંથી છ સભ્યો વિજયી થયા છે. જીતની ખુશીમાં ગામના ડીજેના તાલે વરઘોડો કાઢવામાં આવ્યો હતો, જેમાં ફટાકડા ફોડાઈ ભાઈઓ, બહેનો અને વડીલો ઉમંગપૂર્વક જોડાયા. વરઘોડા દરમિયાન ચુસ્ત POLICE બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો.
જી, આપનું નામ?
મારું નામ હેમાંશુ કુમાર ચંપકભાઈ પટેલ છે.
અ, હેમાંશુભાઈ, આજે જે અ, મતગણતરી હતી અને જૂના ગામ શિવરામપુરના આપના કયા વોર્ડમાં સભ્ય હતા અને કેટલા વોટ મળ્યા છે આપને?
હું જુનાગામ શિવરામપુરના વોર્ડ નંબર આઠનો સભ્યનો ઉમેદવાર હતો અને મને ટોટલ એકસો ને આઠ વોટ મળ્યા છે.
અ, સૌ પ્રથમ વાર આપ અ, ચૂંટાયા છો. સૌ પ્રથમ સ- ગામનું કયું સારું કામ કરશો અને જેથી અ, ગામની રોજગારીનો બી ઘણો બધો ઇસ્યુ ઇસ્યુ છે, શું કહેશો?
મારું થોડું વિઝન થોડું મોટું છે. મારા ગામમાં ઘણા બધા એવી તકલીફ છે કે જેમાં મારે કામ કરવાની જરૂર છે. જેવી રીતે કે તમે મારા ગામના રોડ રસ્તા જોઈ શકો છો કે એકદમ પડતર હાલતમાં છે. સૌથી પહેલાં મારે રોડ રસ્તા બનાવવા છે. મારા ગામમાં સ્મશાનની સુવિધા નથી. જો આટલી મોટી કંપની હોવા છતાં આપણે ત્યાં સ્મશાન ન હોય, સીએસઆર ફંડનો યુઝ કરીને મારું પહેલી ગણતરી એ પણ છે કે આપણે ગામ માટે એક સરસ સ્મશાન બનાવીએ, જેથી કરીને આપણા પિતૃઓની આત્માને શાંતિ મળે.
અ, આપના ગામના જનતા જનાર્દન આપને અ, ચૂંટાઈને લાવ્યા, શું કહેશો જનતા માટે?
જનતાનો ખૂબ ખૂબ ધન્યવાદ વ્યક્ત કરું છું, કારણ કે મોર છે ને એના પીછાથી રળિયામણો હોય છે. આજે જો જનતા જ ન હોય મારી સાથે તો મારી કોઈ વેલ્યુ નથી. એટલા માટે જૂના ગામ શિવરામપુરની તમામ જનતાને દિલથી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
અ, શું લાગી રહ્યું, આવનાર દિવસોમાં અ, અ, કોઈ હોદ્દો બી મળશે એવી શક્યતા ખરી?
હોદ્દાની તો આપણને કોઈ આશા અત્યારે કંઈ એવી અપેક્ષા છે નથી, પરંતુ મારું પહેલું કર્તવ્ય એ બને છે કે જો જનતાએ મને આટલો મોટો એ મતલબ સોંપ્યો છે તો એના માટે હું જનતાને જે અપેક્ષા છે એ મુજબ હું કાર્ય કરું અને જનતાને જેવી રીતે કે ભાઈ જેટલા બી ગામના કામો છે, રોડ રસ્તા, ગટર, પાણીથી લઈને સ્મશાનથી લઈને જે અમારે ત્યાં આટલી મલ્ટીનેશનલ કંપની હોવા છતાં બી રોજગારીનો ઇસ્યુ છે, આ બધા ઇસ્યુ સોલ્વ કરું એ જ મારું અત્યારે વિઝન છે.
આપના શિવરામપુરમાં કેટલા વોર્ડ હતા અને કેટલા વોર્ડમાં ઉમેદવારીમાં આપ જી- અ, જીત થઈ છે અને સરપંચ કેટલા મત લીડથી આગળ આવ્યા છે?
ટોટલ અમારા જૂના ગામ શિવરામપુરમાં આઠ વોર્ડ છે. આઠમાંથી છ વોર્ડ એ અમારી પેનલ, છ વોર્ડમાં અમારી પેનલનો વિજય થયો છે અને ટોટલ સરપંચમાં મેં એકસો પંચ્યાસીની બહુમતીથી વિજય પ્રાપ્ત કર્યો છે.